Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોર નગરપાલિકાના જે તે જવાબદાર અધિકારી દ્વારા બે હજાર પંદરમાં કરવામાં આવેલ કાયદાને દબાવી રાખવામાં આવ્યો. સરકારશ્રીએ વિધાનસભામાં બે હજાર પંદરમાં ઘડેલ કાયદો જે દરેક નગરપાલિકાને બંધન કરતા છે. સિહોર નગરપાલિકામાં ચેરમેનની અલગ અલગ વરણી કરીને એક જવાબદાર વ્યક્તિ તરીકે કામ સોંપવામાં આવે છે, પરંતુ આ ચેરમેનની મુદત એક વર્ષની રાખીને પોતાના મનનું ધાર્યું કામ કરવામાં હોશિયાર જે તે જવાબદાર અધિકારીએ બે હજાર પંદરમાં ઘડાયેલ કાયદાની જોગવાઈ અનુસાર જે તે ચેરમેનની અઢી વર્ષની મુદત રાખવામાં આવે, જેથી એક વર્ષમાં કામ ન થઈ શકતું હોય તો અઢી વર્ષમાં કામ થઈ જાય. પરંતુ અત્યાર સુધી ભ્રષ્ટાચારને પ્રાધાન્ય આપવાના આશયથી આ બંધારણીય સરકારે કરેલો આદેશ દબાવી દેવામાં આવેલ. પરંતુ સિહોર નગરપાલિકાના માજી પ્રમુખ અને હાલના ટાઉન પ્લાનિંગ ચેરમેન દીપસંગભાઈ રાઠોડ દ્વારા કરેલી દાદને પ્રાદેશિક કમિશનર દ્વારા માન્ય રાખી અઢી વર્ષનો જે કાયદો ઘડાયો છે તેને માન્ય રાખી દીપસંગભાઈ રાઠોડની તરફેણમાં આવતા દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જવા પામેલ છે. આમ માત્ર ભ્રષ્ટાચાર કરવાના આશયથી આ કાયદાને દબાવી દેવામાં આવેલ હતો.
એક સ્વાયત્ત સંસ્થા છે અને એના માટે તેને ગુજરાત સરકારે કાયદાઓ બનાવ્યો છે, એનું બંધારણ બનાવ્યું છે. એ બંધારણની મર્યાદામાં રહી અને નગરપાલિકામાં આવનારા શાસકોએ વહીવટ કરવાનો હોય છે. પણ છેલ્લા ત્રીસ વર્ષથી સિહોર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ શાસકો લોકો મત ખોબલે ને ખોબલે આપતા હોય એનો દુરુપયોગ કરી અને જે લોકશાહી ઢબે આ સરકાર ચલાવવાની હોય કે આ સંસ્થા ચલાવવાની હોય એના બદલે આ લોકો હિટલરશાહીથી શાસન કરવા માંડ્યા અને એના હિસાબે ઉપરથી લઈને નીચે સુધી બધા અધિકારીઓ દબાવવા માંડ્યા અને એમાં સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર પણ એમાં જ સામેલ છે. આ જે ચુકાદો છે એ બે હજાર પંદરમાં સરકારશ્રીના ધ્યાન ઉપર શાસકો દ્વારા જ વાત કરવામાં આવી કે એક વર્ષના સમયગાળામાં ચેરમેનશ્રીને કામ કરવાનું તક પૂરી મળતી નથી અને જે બાબતને ધ્યાને લઈ અને નગરપાલિકાઓને આ છૂટ મળે એના માટે તેને ઠરાવવા જે ઠરાવ છે એ સુધારા ઠરાવ કર્યો અને ખરડો પસાર કર્યો ગુજરાત વિધાનસભામાં અને બે હજાર પંદરમાં દરેક નગરપાલિકાઓને અઢી વર્ષ માટે તેને ચેરમેનોની નિમણૂકનો ચુકાદો આપ્યો.
પણ શિહોરના જે શાસનકર્તાઓ છે અને એમાં બળવા થવાની ખૂબ સંભાવનાને લઈને દરેક જણને વર્ષો વર્ષ ચાન્સ આપવા અને એ ચાન્સ આપવાથી આપણામાં બળવો ન થાય આવી દ્રષ્ટિથી એ લોકો ખરેખર જે તાકાતવર માણસો હોય, જે ચેરમેનમાં બેઠા પછી આ ગામનો વિકાસ કરી શકે એવા ચેરમેનોને માત્ર એક વર્ષનો સમય આપે, પણ બળવો ન થાય એ બીકે, પણ એને વિકાસની વાત કરવી જોઈએ અને વિકાસ ધ્યાનમાં રાખી અને અઢી વર્ષ માટે સારા શાસનકર્તાઓને ચેરમેન બનાવવા જોઈએ. એ નહીં બનાવવાને લઈને સિહોર નગરપાલિકાનો વિકાસ રૂંધાણો. પણ અગાઉ કીધું એમ કે ઘરના ફૂટે ત્યારે જ આ બધી બાબત ધ્યાનમાં આવે. એવી રીતે સિહોર નગરપાલિકાના શાસનકર્તામાં દીક્ષણભાઈ રાઠોડ કે જેઓને ચેરમેન બનાવ્યા ટાઉન પ્લાનિંગના, અને એને આ બાબતની ખબર હોવાથી એમણે એમ કીધું કે અઢી વર્ષ માટેનું આ શાસન હોવું જોઈએ, એક વર્ષ માટે નહીં. અને એમણે બસો અઠ્ઠાવન તળે દાદ માંગતા એ ચુકાદો છે એની ફેવરમાં આવ્યો અને એ ફેવરના હિસાબે હવે સિહોર નગરપાલિકામાં અઢી વર્ષનું શાસન દરેક ચેરમેનનું રહેશે. મારું કહેવાનું તાત્પર્ય એક જ છે કે બે હજાર પંદરથી જો અમલવારી છે તો સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસરે શા માટે આ કાગળો દબાવીને રાખ્યા? આ કાગળો દબાવવા પાછળ ચીફ ઓફિસર સીધે સીધા જવાબદાર છે અને એના માટે થઈને અમે કલેક્ટરશ્રી અને કમિશનરશ્રીને એ બાબતે ગંભીરતા લઈશું અને એ બાબતે એનું ધ્યાન દોરીશું કે આજે ચીફ ઓફિસર જે વચ્ચેના ગાળામાં છે દરેક ચીફ ઓફિસરની જવાબદારી ફિક્સ થતી હોય તો એ લોકો પર પગલાં લેવા અને આવી રીતનું તંત્ર ચાલે નહીં. પણ જે થયું ત્યાં જાગ્યા ત્યારથી સવાલ, આજે જે અઢી વર્ષનો કાયદો આવ્યો છે એ સિહોર નગરપાલિકાની જનતા માટે ખૂબ સારો છે. એક સારા ચેરમેન સારું શાસન અઢી વર્ષમાં કરીને આપે એ ભાવનાથી સરકારે જે આ કાયદો કર્યો છે અને કાયદાની અમલવારી કરી એ બાબત ઘણી સારી છે.
ગત જનરલ સભામાં જુદી જુદી સમિતિઓની વરણી કરવામાં આવેલી, જે વરણીમાં એક એડવોકેટ તરીકે અને એક એક્સ પ્રેસિડેન્ટ ઓફ સિહોર નગરપાલિકા તરીકે મેં સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસરનું ચાલુ જનરલ સભામાં ધ્યાન દોરી અને વિવિધ છણાવટો કરેલી કે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર એવું માને છે કે વિકાસના કામો માટે દરેક કમિટીઓને અઢી વર્ષ હોવા જોઈએ, પરંતુ અધિકારીઓની ક્યાંક અણાવડત, અધિકારીઓની ક્યાંક છાનબીન અને અધિકારીઓ ક્યાંક ખોટી રીતે વહીવટ ચલાવવાના પેંતરા ઘડી રહ્યા હતા. જેથી મેં આ બાબતે નામદાર કમિશનર સાહેબ શ્રી નગરપાલિકા ભાવનગરને બસો અઠ્ઠાવન તળે લેખિતમાં દાદ માગી અને આ દાદમાં માનનીય કમિશનર સાહેબ શ્રી અને અધિક કલેક્ટર સાહેબ શ્રી ડામોર સાહેબે એકવીસ દસ બે હજાર વીસના રોજ એક ઐતિહાસિક અને કાનૂનની રખવાળી કરતો ચુકાદો આપેલો. કારણ કે અમારી સરકાર માને છે કે કાયદાનું ચુસ્તપણે પાલન કરવું, પણ અધિકારીગણ આવા કાયદાઓને રફે દફે કરતા હોય ત્યારે અમોએ જે દાદ માગેલી એ દાદ મુજબ અધિક કલેક્ટર સાહેબ શ્રી ડામોર સાહેબે Gujarat Local Law Authority Assessment બે હજાર પંદરની કલમ પંચાવનની જોગવાઈ મુજબ સિહોર નગરપાલિકાની તમામ કમિટીઓની મુદત અઢી વર્ષની હોવી જોઈએ આવો સ્પષ્ટ પ્રમાણે ચુકાદો આપી અને કાયદાનું જે પાલન કર્યું છે, બંધારણનું જે જતન કર્યું છે એ બદલ અમો આવા ચુકાદાને ખૂબ આવકારીએ છીએ. અને આ તમામ કમિટી છે એ અઢી વર્ષની અંદર બધા કામો કરી શકે એવી સ્થિતિ હોય, જેથી સરકાર જ્યારે એમ કહેતી હોય કે પ્રમુખ, ઉપપ્રમુખ અને ચેરમેનો અઢી વર્ષના રહે ત્યારે કમિટીઓ એક વર્ષની રાખવી એ વિકાસના કામોને નુકસાન કરતા હોય, નગરપાલિકાના વહીવટને પણ નુકસાન કરતા હોય. ત્યારે નામદાર કમિશનર સાહેબે એક કાયદાના દાયરામાં રહી અને એક કાનૂની અને બંધારણની રખેવાળી કરી અને એક સરસ મજાનો ઐતિહાસિક અને શકવર્તી ચુકાદો આપ્યો છે, જે ગુજરાતમાં બેનમૂન નમૂનો છે કે આવા આવા પત્રો, આવા કાગળો અને વખતો વખત સુધારા થતા હોય બંધારણમાં અને એમેન્ડમેન્ટમાં, એ સુધારાઓ અધિકારીઓ દબાવી દેતા હોય છે. અને આવા દબાવી દીધેલા કાગળો પાછળ જ્યારે જાગૃત સભાસદો આવે છે ત્યારે જાગૃત સભાસદો આવા કાગળોને બહાર કઢાવે છે. તો બે હજાર પંદરમાં સુધારા થયા હોય છતાં અધિકારીઓએ આજ સુધી લાલિયાવાડી ચલાવી હતી અને નગરપાલિકાનો ગેરકાયદેસર વહીવટ ચલાવ્યો હતો. તો અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે કાયદાનું ચુસ્તપણે પાલન થવું જોઈએ, ચુસ્તપણે અમલ થવો જોઈએ, જેથી આ બે હજાર પંદરનો ચુકાદો જે આવ્યો છે એને અમે બધા જ નગરપાલિકાના સભાસદો વધાવીએ છીએ. કારણ કે અધિકારીગણની જે મિલીભગત હતી, અધિકારીગણને જે કાયદાનું ચુસ્તપણે પાલન કરવાનું ન હતું અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરવાનો અને ક્યાંક ને ક્યાંક કોઈકને છાવરવાની જે નીતિ હતી, એ નીતિ સામે અમો કમિશનર સાહેબની સમક્ષ બસો અઠ્ઠાવન તોલા દાદ માગી અને એ દાદ અમને મળી છે. એનો અમને આનંદ છે, કારણ કે અમે કાયદાના હિમાયતી છીએ. એઝ એ એડવોકેટ અને એક ધારાશાસ્ત્રી તરીકે કોઈ પણ કાનૂનનું ચુસ્તપણે પાલન કરવું એને અમે હંમેશા માનતા હોઈએ છીએ. તો સિહોર નગરપાલિકામાં છેલ્લા કેટલાય વર્ષથી એક વર્ષની મુદત રાખી ખોટી રીતે જે વહીવટ ચલાવાતો હતો એનું આજે સત્ય બહાર આવ્યું છે. અને નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ પંચાવનની જોગવાઈ અને જુદા જુદા સુધારા નગરપાલિકાએ હંમેશા ધ્યાનમાં લેવા જોઈએ, પરંતુ આ સિહોર નગરપાલિકામાં કેટલાક અણઘડ ચીફ ઓફિસરો આવે છે જે કાયદાના નિષ્ણાત નથી હોતા અને કેટલાક પદાધિકારી સાથે સાંઠગાંઠથી વહીવટ કરતા હોય છે. ત્યારે અમે આક્રોશ સાથે કહીએ છીએ કે ભવિષ્યમાં નગરપાલિકાઓમાં આવા કોઈ પણ કાનૂની બાબતની સાથે ચેડા કરશે કે કોઈ કરાવશે તો અમે હંમેશા કાનૂની કાર્યવાહી કરશું. અને આ ઓગણીસો ત્રેસઠની પંચાવનની જોગવાઈ મુજબ ચુકાદો આવ્યો છે. એ ચુકાદો છે જનહિતમાં છે, નગરપાલિકાના હિતમાં છે અને નગરપાલિકાનો વહીવટ સારી રીતે ચાલી શકે અને જે કોઈ વિકાસના કામો એક વર્ષમાં પૂરા ન થઈ શકે, જેથી કરીને આવી કમિટી અઢી વર્ષ રાખવી એવું અમારી ગુજરાત સરકાર માને છે, જે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અને આ સરકારે વિધાનસભામાં આ કાયદો ઘડ્યો છે અને સિહોર નગરપાલિકા છે એ વિધાનસભાની નીચે, રાજ્ય સરકારની નીચે કામ કરતી લોકલ સંસ્થા છે. લોકલ સંસ્થા એ માત્ર ઠરાવ કરવાના હોય છે અને કાયદા બનાવવાનું કામ વિધાનસભા કરતી હોય છે. તો વિધાનસભાએ જે કાયદા બનાવ્યા હોય એનો અમલ કરાવવો એ જાગૃત નાગરિકોની ફરજ હોય છે. એ ફરજના ભાગરૂપે અમે આજે આ અઢી વર્ષનો અમલ કરાવી અને કાયદાનું પાલન કરાવ્યું છે, એનો અમને આનંદ છે અને આને હું ખૂબ ઉમળકાભેર વધાવું છું. અને આવતા દિવસોમાં અઢી વર્ષમાં બધા જ ચેરમેનો સારું કામ કરે અને નગરપાલિકાનો શહેરનો વિકાસ થાય એના માટેનો એક કલગી આજે અમને મળી છે.
સિહોર પાલિકા પ્રમુખ દ્વારા નેસડા રોડ પર આવેલ રેલવે ફાટક પર સેફ્ટી ગ્રીલ કરવાની કામગીરી હાથ ધરાઈ. સિહોર પ્રાંત કચેરી ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવેલ, ત્યારે સિહોર નગરપાલિકાના પ્રમુખ શ્રી વિક્રમભાઈ નકુમ દ્વારા ભાવનગર જિલ્લા પંચાયત વિભાગમાં આવતો બજરંગદાસ રેસ્ટોરન્ટથી નેસડા રોડ વચ્ચે રેલવે ફાટકની પાસે નાળું આવેલું છે, તે નાળાની બંને સાઈડના રોડ પર સેફ્ટી ડ્રીલ ફેન્સિંગ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ રજૂઆતને ધ્યાનમાં લઈને પંદર દિવસમાં જ રોડની બંને સાઈડ લોખંડની ડ્રીલ ફેન્સિંગ નગરપાલિકા પ્રમુખશ્રીની રજૂઆત થકી આજે તે કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. તેમજ આ ફેન્સિંગથી ચાલતા વાહનોના થતા અકસ્માતો પણ અટકશે અને જાનહાનિ પણ ટળશે. Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી.
આગામી તારીખ ઓગણીસના રોજ મુખ્યમંત્રીના હસ્તે બુધેલ ખાતે રૂપિયા ત્રણસો છોતેર પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે અઢાર કરોડ લીટર દૈનિક ક્ષમતાની પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત કરાશે. આ યોજના થકી ભાવનગર, અમરેલી તથા ગીર સોમનાથ જિલ્લાના છસો બાર ગામો અને વીસ શહેરોની તેતાલીસ લાખની વસ્તીને પીવાના પાણીનો લાભ મળશે. ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના ગ્રામ્ય, શહેરી તથા ઔદ્યોગિક વિસ્તારો મળીને કુલ છસો બાર ગામો અને વીસ શહેરોની ભવિષ્યની કુલ તેતાલીસ લાખની વસ્તીને આવનારા સમયમાં અપૂરતું, અનિયમિત કે ક્ષારયુક્ત પાણી જેવી સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે નર્મદા તેમજ મહીપરિયેજ યોજના આધારિત અંદાજે ત્રણસો છોતેર પોઈન્ટ ઓગણીસ કરોડના કામનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના વરદ હસ્તે તારીખ ઓગણીસ બાર બે હજાર વીસના રોજ સવારે દસ કલાકે ભાવનગર જિલ્લાના ભાવનગર તાલુકાના બુધેલ ગામ ખાતે કરવામાં આવશે. મુખ્યમંત્રી શ્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવનાર પાણી પુરવઠા યોજનાની વિગત જોઈએ તો આ યોજનાના પાણીના સ્ત્રોત તરીકે નર્મદા આધારિત સૌરાષ્ટ્ર શાખા નહેર ખાતેના ટાંકી પમ્પિંગ સ્ટેશન, મહીપરિયેજ તળાવ અને વલભીપુર બ્રાન્ચ કેનાલ લેવામાં આવેલ છે. જીડબ્લ્યુઆઈએલ દ્વારા વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરી પાણીની જરૂરિયાતનું ડિમાન્ડ ગેપ વિશ્લેષણ કરી ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ એમ ત્રણ જિલ્લાઓની ઘટતી દૈનિક અઢાર કરોડ લીટર પીવાના પાણીની માંગને પૂરી કરવા માટે ત્રણસો છોતેર પોઈન્ટ ઓગણીસ કરોડની ભાવનગર જિલ્લાના બુધેલથી બોરડા સુધી અઠ્ઠાવન કિલોમીટર એમએસ પાઇપલાઇન હયાત પાઇપલાઇનની સમયાંતરે નાખવાનું નક્કી કરેલ છે, જે યોજના આગામી વીસ માસના સમયગાળામાં પૂર્ણ કરવામાં આવશે. આમ આ યોજનાના કામો પૂર્ણ થયેલી અને યોજના કાર્યાન્વિત થયેથી ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના ગ્રામ્ય, શહેરી તથા ઔદ્યોગિક વિસ્તારોના કુલ છસો બાર ગામો અને વીસ શહેરોની ભવિષ્યની કુલ તેતાલીસ લાખની વસ્તીને વધારાના પીવાના પાણીનો લાભ પણ મળશે.
બરવાળા બોટાદ વચ્ચે અકસ્માત, બાઇક ચાલકને ઠોકર મારી કાર ફરાર થઈ. સાળંગપુર પાસે બાઇકને પાછળથી ઠોકર મારી કાર ચાલક ફરાર થયો હતો. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે એકસો આઠ મારફતે બોટાદ ખસેડાયા હતા. બાઇક નંબર જીજે ચાર સીડી તેર ઓગણીસ હોન્ડા શાઇન લઈ જઈ રહેલા લાભુભાઈ દુદાભાઈ શેટા, ઉંમર વર્ષ સાઠ, રહે પડવદર, તાલુકો ગઢડાને માથામાં ઈજાઓ અને હાથમાં ફ્રેક્ચર અને પગમાં ઈજાઓ પહોંચી હતી. મળતી માહિતી મુજબ Hyundai i twenty car number G J સોળ એપી સત્તર ઓગણત્રીસ અકસ્માત સર્જી સ્થળ પરથી ફરાર થયેલ હતો. પોલીસે હોસ્પિટલ પહોંચી અકસ્માત અંગે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
લાભુભાઈ દુદાભાઈ, ગામ પડવદર.
હાલ અત્યારે કોઈ અકસ્માતનો બનાવ બનેલ છે આપણી સાથે?
હા,
કઈ જગ્યાએ બનેલ છે?
આપણે હાણીપુર જાતા રોડ ઉપર પેટ્રોલ પંપ વટે.
શેનો શેનો અકસ્માત થયેલ છે?
હવે એ મોટર વાંહે ભટકાડીને વહી ગઈ છે.
તમે શેમાં હતા?
અમે મોટરસાયકલ માથે વાંયથી ભટકાડી દીધી છે.
આપને કઈ રીતના ઈજા પહોંચી?
બીજા અહીં માથામાં વાગ્યું છે, પગે વાગ્યું છે, હાથે ફ્રેક્ચર થયું છે, મોઢે વાગ્યું છે, અહીંયા ફ્રેક્ચર થયું છે.
આપની પાસે કોઈ મોટર જે ફોર વ્હીલર કાર હતી એનો કોઈ નંબર, કોઈ નામ?
હા, આ નંબર આવી ગયો છે.
ફોર વ્હીલરનો નંબર આવી ગયેલ છે.
હા,
આ બાબતની આપણે કોઈ આગળની પ્રોસેસ કરવાની, પોલીસ ફરિયાદ કેવી કોઈ કરવાની છે?
આ પોલીસ કેસ કરવાનો છે.
આપણી માંગણી શું રહેશે?
આ બધું દવા દારૂનું ને આ બધું એને કલેપ તો લગાડવો જ પડશે ને.
ગઢડામાં ડીવાયએસપી નકુમના વર્તનના મુદ્દે જસદણ વિસ્તારના હરિભક્તો દ્વારા આવેદનપત્ર અપાયું. થોડા દિવસો પહેલા ગઢડા ગોપીનાથજી મંદિર ટ્રસ્ટની ઓફિસમાં ચાલતી ટ્રસ્ટીઓની મિટિંગમાં વગર પરમિટે અને બોટાદ જિલ્લાના ડીવાયએસપી રાજદીપસિંહ નકુમ સાહેબ ઓફિસમાં આવીને ટ્રસ્ટના ચેરમેન શ્રી હર્ષદ રમેશ ભગતને ગાળાગાળી કરીને ખેંચીને ઓફિસની બહાર કાઢેલ અને પોતે ખુરશી પર બેસીને બધા સંતોને ગાળો આપીને પોતાની સત્તાનો દુરુપયોગ કરીને દર્શાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેને લઈને તાજેતરમાં એસપી સ્વામી દ્વારા સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવ્યા હતા. તેનો વિડીયો સોશિયલ મીડિયા પર થોડા દિવસોથી અલગ અલગ માધ્યમો દ્વારા વાયરલ થઈ રહ્યો છે. ગઢડા નગરપાલિકાના કાળો ડેલો વિસ્તારમાં જામ્યા ગંદકીના થર. ગંદકીના કારણે રહીશોમાં ભારે હાલાકી. અવારનવાર રજૂઆત છતાં પાલિકા દ્વારા કોઈ કામગીરી હાથ નહીં ધરાતા સ્થાનિકોમાં રોષ.
ગઢડા શહેરના લક્ષ્મીવાડી પાછળ આવેલ કાળો ડેલો વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. આ ગંદકીને લઈ આ રસ્તાઓ પરથી પસાર થતા તેમજ આસપાસ રહેતા રહીશોમાં દુર્ગંધના કારણે અહીંથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. જ્યારે ગંદકીના કારણે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ આ વિસ્તારના લોકોમાં સતાવી રહી છે. ત્યારે આ વિસ્તારના લોકો છેલ્લા ઘણા સમયથી ગંદકી દૂર કરવા માટે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી નગરપાલિકા તંત્ર દ્વારા સફાઈ કરી ગંદકી હટાવવાને લઈ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈ સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે વહેલી તકે આ ગંદકીનો નિકાલ થાય તેવી રહીશો માંગ કરી રહ્યા છે. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.